ગઈકાલે એપ્રોક્સિમેટલી સાંજે છ છ જીરોથી લઈ અને છ ત્રીસના સમયગાળામાં છે ને કાલાવડ રોલ પર ક્રિસ્ટલ મોલ છે ક્રિસ્ટલ મોલમાં ક્રિસ્ટલ મોલના આયોજકે ઓર્ગેનાઇઝરે લાલો મૂવીના એક્ટર ડાયરેક્ટર પ્રોડ્યુસર અને સ્ટારકાસ્ટને બોલાવી અને પ્રમોશન માટે એક આયોજન કરેલું એ આયોજનમાં એ લોકોએ કોઈપણ પ્રકારની પૂર્વ મંજૂરી લીધેલી નહીં કે કોઈપણ પ્રકારની જાણ પોલીસ વિભાગને કરેલી નહીં અને જેના લીધે સડનલી સ્ટારને મળવા માટે થઈ અને ભીડ એકત્ર થઈ જતા આ ભીડ છે એ ત્યાં જે હ્યુમન કેપેસિટી છે એના કરતાં વધી જતા એમના વિરુદ્ધમાં ધોરણસરની કાર્યવાહી કરવામાં આવે ખાસ કરીને જે ક્રિસ્ટલ મોલના આયોજક છે જે ક્રિસ્ટલ મોલમાં આયોજન કરનાર સમીરભાઈ રામજીભાઈ વિસાણી વિરુદ્ધમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ

આ બાબતે તપાસ ચાલુ છે અને આ લોકો કલાકારોને પણ જરૂર લાગશે તો એમની વિશેષ કરીને એમના નિવેદન આ વિશે બન્યા બાદ છે ને અમારા સ્ટાફ દ્વારા સાથે રહી અને ઘટના સ્થળની વિઝીટ લઈ અને સ્થળ તપાસ કરી બાદમાં ગુના જણાય થી ગુનો દાખલ કરેલ છે ભવિષ્યમાં અમે રાજકોટની જાહેર જનતા ને તેમાં